ગુજરાતમાં ચોમાસું આવે એટલે પ્રવાસીઓ માટે એક સ્થળ હોટ ડેસ્ટિનેશન બની જાય છે. તેનું નામ છે Dang જિલ્લો. અહીં સાપુતારામાં કુદરત એવી સોળે કળાએ ખીલે છે કે લોકોને અહીંથી જવાનું મન જ થતું નથી. જ્યાં જુઓ ત્યાં લીલોતરી અને નયનરમ્ય કુદરતી દ્રશ્યો. આ અહેવાલ જોઈને તમને પણ સાપુતારા જવાનું મન થઈ જશે.
જેમ જેમ ચોમાસું જમીન અને જંગલોને કુદરતના રંગોમાં રંગે છે, તેમ તેમ ગુજરાતનો નયનરમ્ય Dang જિલ્લો પ્રકૃતિ પ્રેમીઓ માટે સ્વર્ગમાં પરિવર્તિત થાય છે. આ પ્રદેશની પ્રાકૃતિક સુંદરતા ખાસ કરી ચોમાસાની ઋતુ દરમિયાન આકર્ષક હોય છે. ચોમાસામાં અહીં ધોધ જીવંત બને છે અને જમીન લીલીછમ હરિયાળીનો શણગાર સજે છે. સમગ્ર ગુજરાત અને પાડોશી મહારાષ્ટ્રમાંથી પ્રવાસીઓ કુદરતની શાંતિમાં ડૂબી જવા અને શહેરી જીવનની ધમાલમાંથી બચવા માટે Dang આવે છે. ડાંગમાં સાપુતારાનું શાંત હિલ સ્ટેશન પ્રવાસીઓમાં સૌથી વધુ લોકપ્રિય છે. અહીંનો સનસેટ પોઈન્ટ અને શાંત સરોવર લોકોને સુકૂન અને રોમાંચનો શાનદાર અનુભવ કરાવે છે. પ્રવાસીઓ અહીં બોટિંગ, ટ્રેકિંગ અને કેમ્પિંગ જેવી આઉટડોર એક્ટિવિટીઝની પણ મજા લઈ શકે છે. હિલ સ્ટેશનના શોખીનો માટે સાપુતારા ફેવરિટ ડેસ્ટિનેશન સાબિત થઈ શકે છે.
मेरे परिवार के चेहरे से बता सकते हैं कि कैसा लग रहा है। फिर भी मैं बताना चाहूँगा कि ज़्यादा नहीं तो सिर्फ एक बार तो यहाँ पे आना ही चाहिए, और अगर आपके पास टाइम है तो दो बार आइए, तीन बार आइए, जब भी आपका मन करे। अगर आपको प्रकृति के साथ थोड़ा समय बिताना है तो ज़रूर आइए।
हम सब नेचर लवर्स हैं। हम हमको सबको नेचर नेचर प्लेस पे जाने का बहुत बढ़िया शौक रहता है। वैसे सासनगिर भी पूरा नेचुरल ही है, लेकिन यहाँ की ब्यूटी उससे कहीं ज़्यादा है क्योंकि ये हिल स्टेशन है वन ऑफ the. और सेकंड रीज़न यहाँ पे है, यहाँ की जो हाइट की वजह से जो इसको एलिवेशन मिलता है, इसका जो ठंडी हवाएं का जो फील होता है, एक्सपीरियंस होता है, वो एकदम बढ़िया रहता है। सो यहाँ सापुतारा आके रिफ्रेशमेंट ज़्यादा मिलता है आपको।
ડાંગની સુંદરતા માત્ર પ્રકૃતિ સુધી જ સીમિત નથી. અહીંયાના આદિવાસી સમુદાયોની સમૃદ્ધ સાંસ્કૃતિક ધરોહર પણ આ જગ્યાને ખાસ બનાવે છે. અહીં પ્રવાસીઓને અનોખી પરંપરાઓ અને રીતિરિવાજો સાથે જોડવાનો મોકો પણ મળે છે.
वो बाम्बू की चीज़ ही बहुत डिमांड करते हैं। सब बाम्बू की उस चीज़ ही लेने को आते हैं सब। लकड़े की वस्तु बाम्बू की सब है, वही सब पसंद करते हैं वो लोग। यही सब काम धंधा सब ये बाम्बू लाते हैं, यही सब बना बना के काम धंधा वो सब घर पे बना बना के सब बेचते हैं। यही रोज़गार उसकी चल रही है।
ચોમાસામાં ડાંગમાં પ્રાકૃતિક સુંદરતા, સાંસ્કૃતિક ધરોહર અને ઇકો ટુરિઝમનો એક અનોખો સંગમ જોવા મળે છે. તંત્ર દ્વારા ઇકો ટુરિઝમને પ્રોત્સાહન આપવાના કારણે ન માત્ર આ વિસ્તારનો વિકાસ થઈ રહ્યો છે, પરંતુ અહીંયા પ્રાકૃતિક સંરક્ષણનું પણ બળ મળી રહ્યું છે. Bureau report, G S T V.